નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
ભરૂચ જિલ્લામાં વહીવટીતંત્રની આગેવાનીમાં જિલ્લાના તમામ તાલુકા મથકો સહિત ભરૂચ ગ્રામ્ય અને શહેર તાલુકા માટે સિવિલ ડિફેન્સ કાર્યક્રમનું આયોજન કરાયું.
ભરૂચ જિલ્લા વહીવટીતંત્રની આગેવાનીમાં જિલ્લાના તમામ તાલુકા મથકો સહિત ભરૂચ ગ્રામ્ય અને શહેર તાલુકા માટે સિવિલ ડિફેન્સ કાર્યક્રમનું આયોજન જેપી આર્ટ્સ કોલેજ, ભોલાવ ખાતે કરાયું હતું.
આ તાલીમમાં નાયબ કલેક્ટર નિકુંજ પટેલ દ્વારા ઉપસ્થિત રહી જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ તાલીમનો મુખ્ય હેતુ આપાતકાલીન પરિસ્થિતિમાં નાગરિકોને સ્વબચાવની પદ્ધતિઓથી વાકેફ કરવાનો છે. સ્વરક્ષણથી જ સમાજ રક્ષણ અને દેશના રક્ષણ કાજે અમૂલ્ય તકનો લાભ લઈ તાલીમમાં જોડાવા માટે આહવાન કર્યું હતું. સિવિલ ડિફેન્સના હેતુઓ, તેની પ્રાથમિક માહિતી અને આપાતકાલીન પરિસ્થિતિના સમયે રાખવાની થતી સાવચેતી અંગે વિસ્તૃત સમજૂતી આપવામાં આવી હતી. આ તાલીમમાં પોલીસ ઇન્સ્પેક્ટર જીએમ વાઘેલા દ્વારા યુદ્ધના વિવિધ પ્રકારો અને તેમાં રાખવાની થતી સાવચેતીઓ, વિવિધ પ્રકારની સેવાઓ જેમાં હેડક્વાર્ટર તાલીમ, સંદેશાવ્યવહાર, વોર્ડન સેવા, અગ્નિશામક સેવા, બચાવ સેવા, પ્રાથમિક સારવાર સેવા, કલ્યાણ સેવા, માલ મિલકત બચાવ સેવા, પુરવઠા સેવા, અફવાઓ ન ફેલાય તે સુનિશ્ચિત કરવું વગેરે અંગે સમજૂતી આપી કેવા પ્રકારના પગલાં લેવા તેમજ સિવિલ ડિફેન્સ અંગે તાલીમ પણ આપવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે આપાતકાલીન પરિસ્થિતિ કે યુદ્ધ જેવી પરિસ્થિતિનું નિર્માણ થાય તો લોકોએ કઈ રીતે સ્વબચાવ કરવો જોઈએ તથા તંત્ર દ્વારા લોકોને કઈ રીતે મદદરૂપ થઈ શકાય તે માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ભરૂચ જિલ્લામાં તાલુકા મથકો ઉપર નાગરિક સંરક્ષણ તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે. જે નાગરિકોએ રજીસ્ટ્રેશન કરાવેલ નથી તેઓ તાલીમના સ્થળે ઓફલાઈન રજીસ્ટ્રેશન કરાવી શકશે. આજથી આગામી છ જૂન બે હજાર પચીસ સુધી જિલ્લાના તમામ તાલુકા મથકો ઉપર સિવિલ ડિફેન્સ તાલીમનું આયોજન કરાયું છે. આ તાલીમમાં પ્રાંત અધિકારી મનીષા મનાણી, કોલેજના પ્રિન્સિપલ, ભરૂચ મામલતદાર માધવી મિસ્ત્રી, તાલુકા વિકાસ અધિકારી લાડુમોર તેમજ એનસીસી કેડેટ્સ, વિદ્યાર્થીઓ, સરપંચોને તલાટી મંત્રીઓ, આપદા મિત્રો, હોમગાર્ડ, ખાનગી સુરક્ષા એજન્સીના કર્મચારીઓ, એનજીઓ વગેરે તેમજ સરપંચો અને તલાટી મંત્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
લગભગ દસેક દિવસ પહેલાં આ માટે એક લિંક અને ક્યુઆર કોડ દ્વારા જિલ્લાના તમામ લોકોને રજિસ્ટ્રેશન માટે એક શરૂ પ્રેસ not પણ આપવામાં આવી હતી. તાલુકા વાઇઝ કુલ ટોટલ પચીસો એંસી સિવિલ ડિફેન્સ વોલન્ટિયર્સનું રજિસ્ટ્રેશન થયેલું છે. એનએસએસ, એનસીસી, એનવાયકેએસ અને બીજા કેડેટ્સ અને હોમગાર્ડ્સ વોલન્ટિયર્સ પણ આ તાલીમમાં ભાગ લઈ રહ્યા છે. આજે તાલીમમાં ભરૂચ ખાતે બસો એક તાલીમાર્થીઓ આજે ઉત્સાહપૂર્વક આવીને તાલીમ લઈ લઈ રહ્યા છે. તાલીમમાં કુલ પાંચ દિવસમાં પ્રથમ દિવસે સિવિલ ડિફેન્સનો હેતુ, તેમાં કઈ પ્રાથમિક માહિતી આપવી, બીજા દિવસે પ્રાથમિક સારવાર, બ્લડ બોટલ કલેક્ટ કરવી, એકસો આઠની સેવા, બોમ્બ્સના ટાઈપ અને બોમ્બ ડિસ્પોઝલ, દોરડા કઈ રીતે બાંધવા, દોરડાની ગાંઠો, આ ઉપરાંત અનેક પ્રકારની ફાયર ફાઇટિંગની સુવિધા એવી અને બાર અન્ય વોર્ડન સેવાઓ જેવી સેવાઓ આ સિવિલ ડિફેન્સ અંતર્ગત તાલીમ આપવામાં આવી રહી છે. તો સમગ્ર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તમામ તાલુકાના તમામ જિલ્લાના લોકોને આ માટે એક અપીલ કરવામાં આવે છે, આપ પણ આ તાલીમમાં ઉત્સાહપૂર્વક જોડાઓ અને દેશની સેવામાં આપનું અમૂલ્ય યોગદાન આપો એવી અભ્યર્થના છે.
અંકલેશ્વર શહેર તાલુકા માટે સિવિલ ડિફેન્સ કાર્યક્રમનું શારદા ભવન ટાઉન હોલ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું.
નાગરિક સંરક્ષણ કચેરી અંકલેશ્વર દ્વારા તાલુકા અને શહેરના નાગરિકો તેમજ વિદ્યાર્થીઓ માટે પાંચ દિવસીય સિવિલ ડિફેન્સ તાલીમ વર્ગનું આયોજન કરવામાં આવ્યું છે. શહેરના શારદા ભવન ટાઉન હોલ ખાતે મામલતદાર કરણસિંહ રાજપૂત અને જીઆઈડીસી પોલીસ મથકના પીઆઈ આર એચ વાળાની અધ્યક્ષતા હેઠળ સિવિલ ડિફેન્સ તાલીમ વર્ગનો પ્રારંભ થયો હતો. આ તાલીમ વર્ગમાં નાગરિકો અને વિદ્યાર્થીઓએ સ્વૈચ્છિક રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. આ તાલીમનો મુખ્ય હેતુ આપાતકાલીન પરિસ્થિતિમાં નાગરિકોને સ્વબચાવની પદ્ધતિઓથી વાકેફ કરવાનો છે. સ્વરક્ષણથી સમાજ રક્ષણ અને દેશના રક્ષણ કાજે અમૂલ્ય તકનો લાભ લઈ તાલીમમાં જોડાવા માટે આહવાન કરવામાં આવ્યું હતું. સિવિલ ડિફેન્સના હેતુઓ, તેની પ્રાથમિક માહિતી અને આપાતકાલીન પરિસ્થિતિના સમયે રાખવાની થતી સાવચેતી અંગે વિસ્તૃત સમજૂતી આપવામાં આવી હતી. યુદ્ધના વિવિધ પ્રકારો અને તેમાં રાખવાની થતી સાવચેતીઓ, વિવિધ પ્રકારની સેવાઓ અંગે તાલીમ પણ આપવામાં આવી હતી. આપાતકાલીન પરિસ્થિતિ કે યુદ્ધ જેવી પરિસ્થિતિનું નિર્માણ થાય તો લોકોએ કઈ રીતે સ્વબચાવ કરવો જોઈએ તથા તંત્ર દ્વારા લોકોને કઈ રીતે મદદરૂપ થઈ શકાય તે અંગે મામલતદાર કરણસિંહ રાજપૂત અને પીઆઈ આર એચ વાળાએ વિસ્તૃત માહિતી આપી હતી.
નમસ્કાર, મારું નામ લુણી શ્રુતિ ચંદુભાઈ છે. હું એસવાય બીએમાં અભ્યાસ કરું છું. અંકલેશ્વર સિવિલ ડિફેન્સની તાલીમમાં મેં સ્વૈચ્છિક રીતે રજિસ્ટ્રેશન કર્યું છે અને સ્વૈચ્છિક રીતે ભાગ લીધો છે. અને સિવિલ ડિફેન્સની તાલીમમાં આજે પ્રથમ દિવસ છે, જેમાં આજે મેં કૃત્રિમ અને કુદરતી બંને વિશેની બેઝિક માહિતી જાણવા મળી છે અને કુદરતી આફતો વિશે પણ જાણવા મળ્યું છે. અને આજ પછી કોઈ દિવસ કોઈ પણ જગ્યાએ જો કુદરતી આફતો સર્જાય તો અમે અમે હંમેશા મદદ કરવા માટે તત્પર રહીશું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
આજરોજ અંકલેશ્વર મુકામે નાગરિક સંરક્ષણ વિભાગ તરફથી સ્વૈચ્છિક વોલન્ટિયર્સની જે યાદી નોંધવામાં આવી હતી તેવા નાગરિકોને તાલીમ આપવાનો કાર્યક્રમ યોજવામાં આવેલ છે. આ તાલીમ વર્ગ તારીખ બે જૂનથી છ જૂન સુધી રાખવામાં આવેલ છે. આમાં કુદરતી આફતો, આગ, સંકટ તેમજ યુદ્ધ જેવી પરિસ્થિતિમાં નાગરિકોએ કઈ રીતે સુસજ્જ થવાનું તેનું માર્ગદર્શન આપવામાં આવશે અને આ દરેક વિષયના નિષ્ણાંત અધિકારીશ્રી દ્વારા તેનું માર્ગદર્શન આપવામાં આવનાર છે.
ગુજરાત રાજ્યમાં નવા શૈક્ષણિક વર્ષની શરૂઆત સાથે જ ખાનગી શાળાઓ દ્વારા વાલીઓને ચોક્કસ દુકાનોમાંથી મોંઘા દરે યુનિફોર્મ, નોટબુક અને સ્ટેશનરી ખરીદવા માટે દબાણ કરવામાં આવી રહ્યું છે, જેના કારણે વાલીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ મુદ્દે ભરૂચના યુવા આગેવાન યોગી પટેલ દ્વારા આજે શિક્ષણ જિલ્લા અધિકારીને આવેદનપત્ર આપી યોગ્ય પગલાં લેવાની માંગ કરવામાં આવી હતી.
વાલીઓનો આક્ષેપ છે કે શાળાઓ ચોક્કસ સ્ટેશનરીની દુકાનો સાથે મિલીભગત રાખી શાળાના લોગોવાળી નોટબુકો અને અન્ય સામગ્રીઓ બજારથી વધુ કિંમતે વેચાવી રહ્યા છે. કેટલાક વાલીઓએ જણાવ્યું હતું કે પચીસથી ત્રીસ રૂપિયાની નોટબુકો પચાસથી સાઠ રૂપિયાની કિંમતે વેચવામાં આવી રહી છે, જેનાથી તેઓ આર્થિક રીતે પીડાઈ રહ્યા છે. રાજ્યના શિક્ષણ વિભાગે અગાઉ જ ખાનગી શાળાઓને વાલીઓને ચોક્કસ દુકાનોમાંથી સામગ્રી ખરીદવા દબાણ ન કરવા સૂચના આપી છે. સુરત જિલ્લાના શિક્ષણ અધિકારી ભગીરથસિંહ પરમારે જણાવ્યું હતું કે જો કોઈ શાળા વાલીઓને ચોક્કસ દુકાનોમાંથી સામગ્રી ખરીદવા દબાણ કરતી હોય તો તેમના સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. વાલીઓએ માંગ કરી છે કે શાળાઓ દ્વારા આ પ્રકારની વેપારીકરણ પ્રવૃત્તિઓ પર તાત્કાલિક રોક લગાવવામાં આવે અને વાલીઓના આર્થિક શોષણ સામે કડક પગલાં લેવામાં આવે. આ મામલે ભરૂચના યુવા આગેવાન યોગી પટેલ દ્વારા આજે જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર પાઠવીને યોગ્ય પગલાં ભરવાની માંગ કરવામાં આવી છે.
ગુજરાત રાજ્યની અંદર નવ જૂનથી શૈક્ષણિક વર્ષનું નવું સત્ર શરૂ થઈ રહ્યું છે, ત્યારે શિક્ષણનું વેપારીકરણ કરનારા શિક્ષણ માફિયાઓ શિક્ષણ વિભાગ દ્વારા આપેલા સૂચનોનું અવગણના કરી રહ્યા છે. કોઈપણ ખાનગી શાળા ભરૂચ જિલ્લાની અંદર કોઈપણ વાલીને ચોક્કસ દુકાનેથી અથવા સંસ્થામાંથી ચોપડા ખરીદવા કે યુનિફોર્મ ખરીદવા માટે દબાણ ન કરી શકે તેનું સરકાર દ્વારા સૂચન બહાર પાડેલું છે. તેમ છતાં પણ એનકેન પ્રકારે વાલીઓને ચોક્કસ દુકાનમાંથી જ ખરીદી કરવા માટે મજબૂર કરી રહ્યા છે. શાળા સંચાલકો દ્વારા દુકાનો સાથે કમિશન સેટ કરી બજાર કરતાં વધુ કિંમતની અંદર ખરીદી કરવી પડી રહી છે. સ્કૂલોની અંદર એટલી હદે મનમાની વધી ગઈ છે કે એક વર્ષે ખરીદેલા અભ્યાસક્રમના ચોપડા પાછલા વર્ષના વિદ્યાર્થીઓને કામ પણ નથી લાગતા. નવા દર નવા વર્ષે નવા અભ્યાસક્રમના ચોપડા બહાર પાડે છે, જેથી ફરજિયાતપણે અભ્યાસક્રમના ચોપડાઓ પસ્તીમાં કાઢવામાં આવે છે. એક ખૂબ જ દુઃખદ ઘટના છે શિક્ષણ જગત માટે આ. તેમજ ખાનગી શાળાઓ દ્વારા એક લિસ્ટ આપી દેવામાં આવે છે આખા વર્ષનું શૈક્ષણિક અભ્યાસક્રમની કીટ માટેનું. વાલીઓ પાસે હોવા છતાં પણ ફરજિયાતપણે ખરીદવા માટે મજબૂર કરી રહ્યા છે. વાલીઓની સાહીઠથી સિત્તેર ટકા વધુ રકમ ચૂકવી ને ખરીદી કરવી પડી રહી છે, તેથી આર્થિક બોજો વધી રહ્યો છે અને મનપસંદ દુકાનોમાંથી ખરીદી કરવાનો પોતાનો હક જતો રહ્યો છે. સરકારી ખાનગી શાળાઓ દ્વારા પોતાના બ્રાન્ડિંગના ચોપડા સ્ટેશનરીની અંદર વેચવા વેચાણ અર્થે મૂકવામાં આવે છે. કયા સરકારના નિયમ અધીન મૂકવામાં આવ્યું છે તે પણ એક તપાસનો વિષય છે. આ માટે આવી મનમાની કરતી ખાનગી શાળાઓ સામે દંડાત્મક શિક્ષાત્મક પગલાં લે અને વાલીઓને આ થતી ઉઘાડી લૂંટમાંથી રાહત આપે એ જ માંગ.
ભરૂચ શહેરમાં આરએમબી વિભાગે કોલેજ રોડથી એબીસી સર્કલ સુધીના માર્ગ પર દબાણ હટાવવાની મોટી કાર્યવાહી શરૂ કરી છે. રોડના સેન્ટરથી બાવીસ મીટર સુધીના વિસ્તારમાં આવેલ તમામ ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે.
આ કાર્યવાહી દરમિયાન ભરૂચના એસડીએમ મનીષા મનાણી, મામલતદાર માધવી મિસ્ત્રી અને સી ડિવિઝનના પોલીસ ઇન્સ્પેક્ટર હાજર રહ્યા હતા. જાહેર માર્ગો ઉપર લોકોની અવરજવરમાં અડચણરૂપ બનતા દબાણો દૂર કરવાનું આયોજન આરએનબી વિભાગે કર્યું છે. સ્થળ પર સ્થાનિક વહીવટીતંત્ર અને પોલીસ વિભાગે સુરક્ષા અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. કાર્યવાહી દરમિયાન ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. દુકાનદારો અને સ્થાનિક રહેવાસીઓને જરૂરી સૂચનાઓ આપવામાં આવી છે અને તેમનો સહયોગ માંગવામાં આવ્યો છે.
અંકલેશ્વર પંથકમાં નયનરમ્ય વાતાવરણમાં આજકાલ હૃદયને ઠારે તેવા દ્રશ્યો ગોચર થાય છે. વૃક્ષોની ડાળીઓ પર ઝૂલતા નયનરમ્ય સુગડીના માળા આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. બાંધકામ ક્ષેત્રના કસબીઓ માટે વર્ષોથી સુગડીનો માળો એક સંશોધનનું કેન્દ્ર બનીને રહ્યો છે.
પક્ષી સૃષ્ટિમાં સુગડી નામનું નાનું પારેવું તેની માળા ગૂંથવાની ખાસ કાબેલિયતના કારણે અનોખું સ્થાન મેળવે છે. પક્ષીઓ માળા બાંધે અને અંતે લોકોના દીવાનખંડમાં સુશોભનનું કેન્દ્ર બનીને રહે છે. સિમેન્ટ કોન્ક્રીટના જંગલોના વ્યાપ સાથે સુગડીએ આમ તો અવાવરું જગ્યાએ માળા બાંધવાની શરૂઆત કરી છે. સુગડીના માળાની આંતરિક બાંધણી અને બાહ્ય દેખાવ આર્કિટેક્ચરની દ્રષ્ટિએ બે નમૂન નમૂનારૂપ બની રહે છે.
સૂકા ઘાસ અને તણખલાની મદદથી સુગડી તેનો માળો ગૂંથે તે સમગ્ર પ્રક્રિયામાં એક સપ્તાહ જેટલો સમય વીતી જાય છે. બાહ્ય વર્તુળાકાર દેખાવ ઉપરાંત આંતરિક વ્યવસ્થામાં આગવી સૂઝ એ માત્ર સુગડીના માળામાં જોવા મળે છે. માળાના નીચેનો ભાગ પ્રવેશદ્વાર, ઈંડા માટે માળાની અંદર વર્તુળાકાર ભાગ અને માળામાંથી બહાર જવા માટે અલાયદો માર્ગ ન કેવળ સલામતીની દ્રષ્ટિએ બલકે ઈંડા કે તેના બચ્ચાઓ માટે હૂંફ પેદા કરે છે. સુગડી મોટાભાગે કાંટાળા ઝાડ ઉપરની ડાળીઓ ઉપર માળો બાંધે છે, જેથી સાપ કે અન્ય પક્ષીઓ ઈંડાને નુકસાન ન કરી શકે. બાંધકામ ક્ષેત્રના કસબીઓ માટે વર્ષોથી સુગડીનો માળો સંશોધનનું કેન્દ્ર બનીને રહ્યો છે. પક્ષીઓની સૃષ્ટિમાં સુગડીનો માળો આજથી જ બેનમૂન બનીને મોખરાનું સ્થાન પામે છે. ત્યારે હાલ અંકલેશ્વર પંથકમાં સુગડીના માળાએ ભારે આકર્ષણ જમાવ્યું છે.
આજે આપણે પક્ષી જગતમાં એક એવું પક્ષી કે જેનું નામ સુગ્રીવ તરીકે આપણે ઓળખીએ છીએ, જેમને બાયા વીવર તરીકે પણ ઓળખવામાં આવે છે અને જેને આપણે લોકલ ભાષામાં સુગરી અને દરજીડો તરીકે પણ ઓળખવામાં આવે છે, કે જે ચકલીથી થોડું મોટું એવું એક પક્ષી છે. અને એ પક્ષીની આપણે ખાસિયત જોઈએ તો તેમનો માળો અથવા એના ઘર બાંધવાની જે કળા છે એ એમની મુખ્ય ખાસિયત છે. આપણે જોઈએ તો એ પોતાનું ઘર ચોમાસાની સિઝનની પહેલાં પહેલાં એવી રીતે બનાવે છે કે તેમાં પાણી પણ જતું નથી અને એ એવી રીતે એનું ઘર બનાવે છે કે જે આર્કિટેક્ટ, આપણે જે આર્કિટેક્ચર કહીએ અને જે આપણા ઘરો જે બનાવે છે, ડિઝાઇન કરે છે, એવી રીતે પોતાનું ઘર એવી રીતે ડિઝાઇન કરીને બનાવે છે કે જેમાં સાપ પણ એ પોતા એના ઈંડાને અથવા એના બચ્ચાને નુકસાન કરી શકતો નથી. અને એ એવી જગ્યાએ માળો બનાવે છે જેવી કે કાંટાળી કોઈ વનસ્પતિ હોય અથવા ઊંડા કૂવા હોય કે જ્યાં અન્ય કોઈ જીવ પહોંચી ના શકે અને પોતાના બચ્ચા અથવા ઈંડાના નુકસાન ન કરી શકે, એવી રીતે એ એના ઘરનું લોકેશન શોધે છે અને પછી માળો બનાવે છે. અને એ માળો એટલો અદ્ભુત બનાવે છે, કુદરતે એનામાં એટલી અદ્ભુત ક્ષમતા આપેલી છે કે જે એક આર્કિટેક્ચર તરીકે કામ કરી અને પોતાનું ઘર એવું એવી રીતે બનાવે છે કે જેમાં પોતાનું બચ્ચાનું રક્ષણ અને પોતાના ઈંડાનું રક્ષણ એ ખૂબ સરસ રીતે થાય છે. અને એમાં અત્યારે પ્રવેશવું હોય તો સાપને પણ પ્રવેશવું હોય તો એને દરવાજો મળતો નથી, એવી રીતે એ પોતાનો માળો બનાવે છે. અને આપણા ઘરની આજુબાજુ અથવા કાંટાળા જે ઝાડ હોય તો એવા ઝાડ ઉપર મુખ્યત્વે એ માળો બાંધે છે. અને આપણે એક માનવી તરીકે આ જે પક્ષી છે તો એનું સંરક્ષણ થાય એવા પ્રયાસો, એને બચાવવાના પ્રયાસો એ આપણે કરી શકીએ અને આપણે એક કન્ઝર્વેશન તરીકે આપણું પોતાનું યોગદાન આપી શકીએ. અસ્તુ.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અગિયાર વર્ષ પૂર્ણ થતા ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વડાપ્રધાન પદે અગિયાર વર્ષ પૂર્ણ થવાના અવસરે ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા વિકસિત ભારતના અમૃતકાળ, સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણ થીમ ઉપર એક વિશેષ કાર્યશાળાનું આયોજન ભરૂચ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના સભાખંડમાં કરવામાં આવ્યું હતું. મુખ્ય વક્તા તરીકે હિતેશભાઈ પટેલ, ગુજરાત પ્રદેશ કિસાન મોરચા ભાજપાના પ્રમુખ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યશાળામાં બે હજાર ચૌદથી બે હજાર પચીસ સુધીના વડાપ્રધાન મોદીના શાસન દરમિયાન કરવામાં આવેલા વિકાસ કાર્યો, જાહેર કલ્યાણ યોજના અને સુશાસનની વિવિધ પહેલોનું વિસ્તૃત રૂપે વર્ણન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી, મહામંત્રી નિરલ પટેલ સહિત અન્ય અગ્રણીઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યશાળાનો ઉદ્દેશ્ય મોદી સરકારના વિકાસ મંત્રી મંડળના યોગદાનને સ્થાનિક સ્તરે લોકોને માહિતગાર કરવાનો હતો.
નરેન્દ્રભાઈના નેતૃત્વમાં કેન્દ્ર સરકારના સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના અગિયાર વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે. આ અગિયાર વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે એ વિષયને લઈને આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટી અલગ અલગ કાર્યક્રમોના માધ્યમથી કેન્દ્ર સરકારની વિવિધ સિદ્ધિઓને લઈ અને પ્રજા વચ્ચે જશે અને કેન્દ્ર સરકારની સિદ્ધિઓની વાત કરશે. આ વિષયને લઈને કેટલાક કાર્યક્રમો નક્કી થયા છે. એમાં તાલુકા કક્ષાએ એક સંકલ્પ સભાનું આયોજન કરવામાં આવશે. એ પછી ગ્રામીણ કક્ષાએ નાની નાની ખાટલા બેઠકો અને શહેરોમાં નાની નાની મહોલ્લા બેઠકોના માધ્યમથી કેન્દ્ર સરકારની સિદ્ધિઓની વાત પબ્લિક સુધી લઈ જવા માટેના કાર્યક્રમોનું આયોજન કરવા માટે આજે ભરૂચ જિલ્લાના આજે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું.
આવી કાર્યશાળા સમગ્ર દેશમાં યોજાઈ રહી છે અને નરેન્દ્રભાઈના શાસનના, એટલે સેવા દ્વારા સુશાસન અને ભય ભ્રષ્ટાચારની મુક્તિ અને ગરીબોનું કલ્યાણ, એ ઉપલક્ષમાં જે કંઈ એમના કાર્યો થયા છે એ કાર્યોને લઈને સમગ્ર ભરૂચ જિલ્લામાં ખાટલા બેઠકો યોજાશે અને ગામે ગામ ફરી અને નરેન્દ્રભાઈના અગિયાર વર્ષના સુશાસનનો પ્રચાર પ્રસાર કરવામાં આવશે.
આમોદ તાલુકા પંચાયત સભાખંડમાં ગતરોજ સાંજે ચાર કલાકે જિલ્લા વહીવટી તંત્રના આદેશ મુજબ સિવિલ ડિફેન્સ અંગે તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું.
ભારત પાકિસ્તાનના યુદ્ધના તણાવ વચ્ચે કોઈ યુદ્ધની પરિસ્થિતિ ઊભી થાય તો નાગરિકોએ શું ધ્યાન રાખવું અને પોતાનું તેમજ પરિવાર તેમજ માલ મિલકતનું કેવી રીતે રક્ષણ કરવું તે અંગે આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર રાજુ કરમટિયાએ તાલીમ આપી હતી. જેમાં આમોદ નાયબ મામલતદાર, આમોદ નગરપાલિકાના મુખ્ય અધિકારી પંકજ નાયક, કારોબારી અધ્યક્ષ ગીતા પટેલ, નગરપાલિકા પ્રમુખ સદસ્ય અક્ષર પટેલ સહિત પાલિકાના કર્મચારીઓ અને હોમગાર્ડના જવાનો હાજર રહ્યા હતા.
ગુજરાત પ્રદેશ શિવસેનાના પ્રમુખ એસ આર પાટીલે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીની મુલાકાત લઈને નેશનલ હાઈવે તેમજ ટોલ પ્લાઝા સહિતની સમસ્યા અંગે રજૂઆત કરી હતી.
અંકલેશ્વરના અને ગુજરાત પ્રદેશ શિવસેનાના પ્રમુખ એસ આર પાટીલે નેશનલ હાઈવે સહિતના વિવિધ માર્ગોનું સમારકામ તેમજ ખરાબ માર્ગોને કારણે થતી ટ્રાફિક સમસ્યા તેમજ Kamrej toll plaza, Mandva toll plaza સહિતના ટોલ પ્લાઝા ઉપર થતા ટ્રાફિકના પ્રશ્નો અંગે કેન્દ્રના મંત્રી નીતિન ગડકરીની મુલાકાત લીધી હતી અને તેઓને સમસ્યા અંગે રજૂઆત કરાઈ હતી અને કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ આ સમસ્યાના ઉકેલની ખાતરી આપી હતી.
આ વેળાએ જંબુસર વિધાનસભાના ધારાસભ્ય ડીકે સ્વામી તેમજ જિલ્લા પંચાયતના કમલેશભાઈ પટેલ તથા તાલુકા પંચાયતના પ્રમુખ નીતિનભાઈ ઉર્ફે ભોલાભાઈ તેમજ તાલુકા પંચાયત સભ્ય રાજેન્દ્રભાઈ તથા કહાનવાના સરપંચ રાજેશ પટેલ તેમજ પંચાયતના સભ્યો દ્વારા રોડનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને કહાનવા ગામના બીજા પણ રોડ રસ્તાનું કામ ટૂંક સમયમાં ચાલુ કરવા જણાવ્યું હતું. જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામીએ અચાનક રોડની કામગીરી જોવા પહોંચ્યા હતા અને રોડ વ્યવસ્થિત રીતે અને ટકાઉ તેમજ મજબૂત થાય તે માટે ખાતરી આપી હતી, જે માટે કહાનવા ગામના લોકો દ્વારા તથા પંચાયત બોડી દ્વારા ધારાસભ્યનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચ જિલ્લામાં વહીવટીતંત્રની આગેવાનીમાં જિલ્લાના તમામ તાલુકા મથકો સહિત ભરૂચ ગ્રામ્ય અને શહેર તાલુકા માટે સિવિલ ડિફેન્સ કાર્યક્રમનું આયોજન કરાયું.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.